સાવલીના એપીએમસી હોલમાં વિકસિત ભારત સંકલ્પ સભા યોજાઈ. ભારતીય જનતા પાર્ટી દ્વારા આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકના અધ્યક્ષ એવા vadodara જિલ્લાના પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર હતા. આ કાર્યક્રમમાં એકસો પાંત્રીસ વિધાનસભા વિસ્તાર સાવલીના વિકાસ અને ભાજપના શાસન દ્વારા પ્રાપ્ત થયેલ સિદ્ધિઓની ચર્ચા કરવામાં આવી. કાર્યક્રમમાં અમદાવાદ પ્લેન ક્રેશની ઘટનાની યાદમાં બે મિનિટનું મૌન પાડીને મૃતકોની આત્માને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. કાર્યક્રમમાં પદાધિકારીઓ અને આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ભારતીય જનતા પાર્ટીની અગિયાર વર્ષીય સેવાઓ અને વિકાસમાં મહત્વની ભૂમિકા વિશે ચર્ચા કરી હતી. ખાસ કરીને ગુજરાત પ્રદેશ કિસાન મોરચાના ઉપપ્રમુખ ડીડી ચુડાસમા, સાવલી તાલુકાના ભાજપના પ્રમુખ સુરપાલસિંહ, સાવલી નગરપાલિકા પ્રમુખ હર્ષદ પટેલ તેમજ જિલ્લા પંચાયત સભ્ય મોહનલાલ અને સ્થાનિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
વિકસિત ભારતનો અમૃતકાળ, સેવા સુશાસન, ગરીબ કલ્યાણ અને આ વિકસિત ભારતનો સંકલ્પ લઈને નીકળેલા માનનીય ડીડી ચુડાસમા, જે પ્રદેશમાંથી એમની જવાબદારી સોંપાઈ છે, કિસાન મોરચામાં એમની દાયિત્વ છે. આજે સરસ મજાની એપીએમસી સાવલીમાં આ સંકલ્પ સભા થઈ છે અને એમાં અગિયાર વર્ષમાં માનનીય પ્રધાનમંત્રીએ કરેલા કામો, નીતિ નિયમ અને સંનિષ્ઠ પ્રયાસથી આપણા ભારતને વિકસિત ભારત બનાવ્યું, નંબર ત્રણ અર્થવ્યવસ્થામાં મૂક્યું અને હવે આપણે વિશ્વ માન્ય, ગણમાન્ય અને રાજમાન્ય થઈ ચૂક્યા છે માત્ર ને માત્ર અગિયાર વર્ષના સુશાસનમાં માનનીય મોદીજીના. આજે સરસ વાત લઈને અમે આવ્યા છે.